રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે રાજ્યમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં આજે અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં સુરત, ભરૂચ, નર્મદા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો વલસાડ, તાપી, ડાંગમાં, દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું રેડ એલર્ટ છે. તો સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. એમાં અમરેલી, ભાવનગર, બોટાદમાં ભારે વરસાદની આગાહી છે. જામનગર, રાજકોટમાં પણ ભારે વરસાદ રહેશે. તો સુરેન્દ્રનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરાઈ છે. તો ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં કેટલાક ભાગોમાં મધ્ય વરસાદ રહેશે. અમદાવાદ, વડોદરા અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. પાટણ, બનાસકાંઠા, મહેસાણામાં યલો એલર્ટ અપાયું છે વરસાદને લઈને. તો સાબરકાંઠા, અરવલ્લીમાં યલો એલર્ટ છે. મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સૂચના આપી છે. તો પવનની ગતિ 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, નર્મદા, ડાંગ, તાપી, વલસાડ સહિતના જિલ્લાઓમાં હવામાન વિભાગે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. તો તાપી, વલસાડ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ રહેશે તેવું હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો સૌરાષ્ટ્રના પણ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલ સાર્વત્રિક માહોલ જામ્યો છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે વરસાદની આગાહી કરી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દીધી છે.
રાજ્યભરમાં આજે ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે, જ્યારે સાર્વત્રિક વરસાદ સતત કેટલાય દિવસથી વરસી રહ્યો છે. જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, તો કેટલાક વિસ્તારમાં એલર્ટ પણ જરૂરી જાહેર કરવામાં આવ્યા છે. જેમાં વિંડીના માધ્યમ દ્વારા પણ નજર કરીએ કે રાજ્યમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ આજના દિવસે રહેવાનો છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન જે સક્રિય થયું છે તેને લઈને કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે રહેવાનો છે, જેમાં મહેસાણા, હિંમતનગર, પાટણ, અરવલ્લી, મોડાસા, મહીસાગર સહિતના વિસ્તારો છે ત્યાં વધુ વરસાદ જોવા મળી શકે છે. સાથે જ મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, નડિયાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં પણ આ જ પ્રકારે વરસાદ રહેવાનું અનુમાન ગાજવીજ સાથે રહે તેવી શક્યતાઓ છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતની વાત કરીએ કે જ્યાં સૌથી વધારે ભારેથી અતિભારે વરસાદ આજના દિવસે વરસી શકે છે, જેને લઈને હવામાન વિભાગ તરફથી પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ સહિતના તમામ જે વિસ્તારો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ, તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો જૂનાગઢ, અમરેલી, રાજકોટ, ભાવનગર, છોટાઉદેપુર સહિતના તમામ જે વિસ્તારો છે, જ્યાં છોટાઉદેપુરમાં પણ વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. બીજી તરફ બોટાદમાં પણ તે જ પ્રકારે ગાજવીજ સાથે વરસાદ, તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહેવાનું અનુમાન છે તે કરવામાં આવી રહ્યું છે. આજના દિવસે સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસી શકે તેવું પણ અનુમાન છે તે અહીંયા જોવા મળી રહ્યું છે. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ રહેશે, જેમાં કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાનો છે. સરેરાશ રાજ્યમાં 2% ઓછો વરસાદ આ વર્ષે નોંધાયો છે તેવું પણ હવામાને અનુમાન કર્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.